ઓમ નમસ્કાર મિત્રો, ઘણા ભાઈઓ બહેનોની ફરિયાદ હોય છે કમરના દુખાવાની, અને કમરનો દુખાવો અમુકને અતિશય હોય છે. અને આ કમરના દુખાવા મટાડવા માટે ગોળીઓનો ઉપયોગ કરવામાં આવે છે. ગોળી ખાય એટલે દુખાવો ઓછો થઈ જાય, પાછો દુખાવો શરૂ થઈ જાય. એટલે ગોળીઓ ખાવાથી કમરનો દુખાવો કંટ્રોલ થાય, પણ કાયમી ધોરણે મટતો નથી. અને જડમૂળમાંથી કમરનો દુખાવો જો મટાડવો હોય તો હું આજે તમને સરસ કસરત દેખાડીશ, યોગાસન દેખાડીશ. જો એ શરૂ કરી દેશો તો પાંચ જ દિવસની અંદર, પાંચ દિવસ રેગ્યુલર સવાર સાંજ કરશો એટલે કમરનો દુખાવો હંડ્રેડ પર્સન્ટ મટી જશે મિત્રો, જો એક ક્રિયા તમે શરૂ કરી દેશો તો. અને કોઈ પણ સફળતા મેળવવી હોય તો મહેનત તો કરવી જ પડે છે. કમરના દુખાવાના એક પેશન્ટ મારી પાસે ત્રણ વર્ષ પહેલાં આવ્યા હતા. ઘણા દવાખાના ફરેલ અને દોઢ લાખ બે લાખનો ખર્ચો પણ કરેલ, છતાંય કમરનો દુખાવામાં કાંઈ ફેર નહોતો પડ્યો. પછી મેં એમને આ કસરત શીખવાડી અને પાંચ સાત દિવસની અંદર તો ઓકે થઈ ગયા. પછી મને મળ્યા હતા અને મેં પૂછ્યું કેમ છે હવે કમરનો દુખાવો? તો કે સરસ થઈ ગયો, કોઈ કોઈ પણ પ્રકારની તકલીફ હવે નથી એમ. અને મોટાભાગે તો બહેનોની તકલીફ હોય છે, કેડના દુખાવાની તકલીફ બહેનોને વધારે હોય છે. એટલે મારો આ વિડીયો જોઈ લેજો, જોયા પછી ખાસ સાવધાની રાખી આ ક્રિયા કરશો તો હંડ્રેડ પર્સન્ટ તમારો કમરનો દુખાવો મટી જશે મિત્રો. મને પણ કમરનો દુખાવો હતો અને ત્રણ ચાર મહિના હું પણ કમરના દુખાવાથી હેરાન થયેલ છું. યોગ નહોતો કરતો, એ પહેલાંની વાત કરું છું મિત્રો, ઘણા વર્ષો થઈ ગયા. અને આજે ક્યારેય કમરનો દુખાવો મને છે નહીં. એટલા માટે નિયમિત જો આ કસરત કરશો તો તમને કમરનો દુખાવો હંડ્રેડ પર્સન્ટ મટી જશે. હું શીખવાડું છું કેવી રીતે તમારે આ કસરત કરવી. તો સૌ પહેલાં આ પ્રમાણે ગોઠવાઈ જવાનું અને બંને હાથ આ પ્રમાણે ગોઠવી દેવાના. પગ વચ્ચે થોડીક જગ્યા રાખજો પાછળ, આ પ્રમાણે. પછી ડાબો પગ આ પ્રમાણે એક બે ત્રણ પાંચ વખત આ ક્રિયા કરવી. પછી જમણો પગ એક બે ત્રણ એ પાંચ વખત. પછી બંને પગ એક બે ત્રણ ચાર પાંચ વખત, પાંચ પાંચ વખત આ ત્રણેય ક્રિયાઓ કરવાની. પછી હાથ આ રીતે ગોઠવી દેવાનો, ડાબા હાથની ઉપર જમણો હાથ ગોઠવી દેવાનો આ સ્થિતિમાં. હવે શ્વાસ ભરી શરીર ઊંચું કરવાનું, શ્વાસ પૂરેપૂરો ભરવાનો.
કાઉન્ટિંગ કરી રોકી રાખવાનો, ગણતરી કરજો મનમાં વીસ ત્રીસ જેટલા ગણી શકો એટલા. તો આ સ્થિતિ તમારે પાંચ વખત આ ક્રિયા કરવાની. શ્વાસ ભરી આ ક્રિયા પાંચ વખત, બંને હાથ બાજુ ઉપર અને શ્વાસ ભરી દ્રષ્ટિ સામે, નીચે ઝૂકો એટલે શ્વાસ છોડી દેવાનો, શ્વાસ ભરી લેવાનો, ગણતરી કરવાની એક બે ત્રણ એવી રીતે કાઉન્ટિંગ કરજો, વીસ પચીસ ત્રીસ જેટલા ગણી શકો એટલા. આ બીજી ક્રિયા. પછી ત્રીજી ક્રિયા, શ્વાસ ભરી આ પ્રમાણે પૂરેપૂરો શ્વાસ ભરવાનો, મનમાં ગણતરી કરવાની વીસ ત્રીસ જેટલા ગણી શકો એટલા. આ પાંચ વખત ત્રીજી ક્રિયા છે. હવે ચોથી ક્રિયા, પાછળ હાથ આ રીતે જોડી દેવાના, બંને પગ ભેળા. હવે શ્વાસ ભરી માથું ઊંચું કરવાનું, પગ પણ ઊંચા કરવાના, બરોબર પૂરેપૂરો શ્વાસ આ પ્રમાણે. આ પણ પાંચ વખત કરવાની. હવે ધનુરાસન, બંને પગ આ પ્રમાણે રાખી શ્વાસ ભરવાનો, માથું ઊંચું કરવાનું, પગ પણ ઊંચા કરવાના આ પ્રમાણે. આ પાંચ ક્રિયા જો તમે નિયમિત કરશો તો પાંચ જ દિવસમાં, પહેલા દિવસથી જ ફેર તો શરૂ થઈ જશે. પહેલા દિવસે તમને કેડના કમરના દુખાવામાં ઘણો બધો ફેરફાર લાગશે. ફરીથી શીખવાડી દઉં આ પ્રમાણે. હવે બાજુમાં હાથ, આ પાંચ વખત. હવે બંને હાથ ઊંચા કરવાના, પછી પાછળ હાથ, બંને પગ ભેળા. આ ક્રિયા પાંચ વખત. પછી આ પ્રમાણે આ સ્થિતિમાં આ દરેક ક્રિયા પાંચ પાંચ વખત કરવી. પણ શરૂઆતમાં જ્યારે તમે શીખતા હોય ત્યારે એ પ્રમાણે પાંચ પાંચ વખત ન કરી શકો તો બેથી શરૂઆત કરજો. શરૂઆતમાં બે વખત કરો, પછી ત્રણ વખત, ચાર વખત અને પાંચ વખત. નિયમિત પાંચ પાંચ વખત જો આ ક્રિયા કરશો તો કેડનો દુખાવો હંડ્રેડ પર્સન્ટ મટી જશે અને ખૂબ સરસ લાભ આપશે. મિત્રો, ઘણાની ફરિયાદ હોય છે અને ખાસ તો બહેનો આ વિડીયો જોજો અને કેડનો દુખાવો મટાડવાનો પ્રયત્ન કરજો. ભાઈઓને પણ તકલીફ હોય છે, તો જે કોઈ મિત્રોને કેડની તકલીફ હોય એ આ વિડીયો જોઈ અને કમરનો દુખાવો મટાડવાનો પ્રયત્ન કરજો અને ટાઈમ હોય તો પ્રાણાયામ પણ કરજો, કારણ કે યોગમાં તો જબરજસ્ત તાકાત છે. આ વિડીયો કેડ ઉપર તો પ્રભાવ પાડશે જ, તમારી કમર ઉપર એની અસર થશે, એ સિવાય તમારા હાથ મજબૂત થશે, પગ ઉપર પણ એની ઇફેક્ટ થશે, પગના દુખાવો મટશે. પછી તમારા આંતરિક અવયવો ઉપર, ફેફસા, હાર્ટ, કિડની, એની ઉપર પણ એની અસર થાય છે, ગરદન ઉપર પણ એની અસર થાય છે. એટલે ઘણા બધા અવયવ, શરીરના અવયવો ઉપર એની ઇફેક્ટ થતી હોય છે. એટલે નિયમિત જો આ કસરત તમે કરશો તો વજન પણ ઘટશે મિત્રો, બિનજરૂરી ચરબી પણ આનાથી ઉતરે, પણ નિયમિતતા ખૂબ જરૂરી. યોગમાં, કસરતમાં જો તમે નિયમિત એનો અભ્યાસ કરો તો ચોક્કસ તંદુરસ્ત રહી શકો છો. અને તંદુરસ્તી મિત્રો આપણા હાથમાં છે. તંદુરસ્તી મેળવવી એ કોઈ અઘરો પ્રશ્ન નથી મિત્રો, પણ કરવા પડે. નિયમિત યોગ અપનાવી તંદુરસ્તી મેળવો. આ વિડીયો તમને સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. નમસ્કાર.